હું ખેડૂત પુત્રી ભંડેરી મિશ્ર. આ વીડિયો તમે દસ વ્યક્તિને ફોરવર્ડ કરજો, જેથી આ વીડિયો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચે. આજે હું એવા સમુદાય વિશે વાત કરવા જઈ રહી છું જેનો ઉપયોગ રાજકારણીઓ કઠપૂતળીની જેમ કરી રહ્યા છે. નથી સિટીની પબ્લિકે સાથ આપ્યો, નથી દેશની સરકારે સાથ આપ્યો. એ છે આજનો ખેડૂત. જો હું તમને કપાસના ભાવની વાત કરું તો આજનો કપાસનો ભાવ સોળસો રૂપિયા છે, જે બે હજાર પંદરમાં કપાસનો ભાવ ચૌદસો રૂપિયા હતો. દસ વર્ષની અંદર ફક્ત પંદર ટકાનો જ વધારો થયો છે. જેની સામે સરકારી કર્મચારીઓનો પગાર બે હજાર પંદરમાં પાંચ હજાર હતો, જે આજે ત્રીસથી ચાલીસ હજાર થયો છે. સ્કૂલની ફી બે હજાર પંદરમાં પાંચ હજાર હતી, જે આજે પચીસ હજાર થઈ છે. ખેતીમાં નાખવાનો ડીએપીનો ભાવ બે હજાર પંદરમાં ત્રણસો પચાસ હતો, જે આજે સાતસો પચાસ થયો છે. ડીઝલનો ભાવ બે હજાર પંદરમાં પચાસ રૂપિયા હતો, જે આજે સત્તાણું રૂપિયા થયો છે. હવે તમે જ કહો, આમાં ખેડૂતો આત્મહત્યા ન કરે તો કરે શું? ખેડૂતો ગામડાઓ ના છોડે તો છોડે શું? ખેડૂતો ખેતી ના કરે તો કરે શું? ખેડૂતો બોજેદાર ના બને તો બને શું? તમે સરદાર વલ્લભભાઈ પટેલની આ એક વાત યાદ રાખજો, જો ખેડૂતોની ઝૂંપડી નહીં રહે તો તમારા બંગલા પણ નથી રહેવાના અને બંગલાની અંદર તમારા બાળકની થાળીમાં અનાજનો દાણો પણ નહીં રહે. જય જવાન, જય કિસાન.